મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાવાનો મામલો છે તે સામે આવ્યો છે. જુનાગઢ જિલ્લાના માંગરોળમાંથી મુંબઈની બે મહિલા છે તે ઝડપાઈ છે. ઉપરાંત rajkot જિલ્લાના ધોરાજીના એક ઈસમની મેફેડ્રોન ડ્રગ્સ સાથે ધરપકડ કરવામાં આવી છે. આ અંગે ખાસ વાત કરીએ, પોલીસમાંથી મળતી પ્રાપ્ત વિગતો મુજબ ઇમરાન મથવા, અરીસા શેખ, તાસિફા ખાન નામના ઈસમો 23.99 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સની જેની બજારની કિંમત છે રૂપિયા લગભગ 2,39,900. ઉપરાંત વાત કરીએ જેવી ખાસ કહી શકાય આ ડ્રગ્સ ઝડપાયું, ઉપરાંત આ ત્રણેય જાણા ખાસ માંગરોળ ખાતે લઈ આવતા હોવાની પોલીસે બાતમી મળતા પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી. ત્રણેયની ધરપકડ કરાઈ હતી. તેમના સામે ધોરણસરની કાર્યવાહી પણ કરાઈ છે. આ અંગે પણ વધુ વિગત માંગરોળના ઇન્ચાર્જ ડીવાયએસપી બીસી ઠક્કર દ્વારા ખાસ કરવામાં આવી રહી છે.
માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે એક એનડીપીએસ એક્ટની કલમ હેઠળનો ગુનો દાખલ થયેલો છે, જેમાં પીઆઈ એસઓજીને એક ઇન્ફોર્મેશન મળેલી કે જેમાં ઇમરાન જુમા મતવા કે જે ધોરાજીવાળો છે, જેઓ મુંબઈની બે મહિલાઓ સાથે માંગરોળ ખાતે ડ્રગ્સનું વેચાણ કરવા માટે આવનાર છે. જે હકીકત મળતા માંગરોળ પોલીસે વોચ ગોઠવી, જેમાં એક મોપેડ GJ 3 MN 2467માં શંકાશીલ જતા એસઓજી પોલીસે તપાસ કરતા તેઓની પાસેથી 23.99 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કે જેની કિંમત 2,39,900 રૂપિયા, તેમજ ત્રણ મોબાઈલ જેની કિંમત રૂપિયા 40,000, વજન કાંટા નંગ 2ની કિંમત 400 રૂપિયા તેમજ રોકડ રકમ 52,700 મળી કુલ 3,63,000નો મુદ્દામાલ મળી આવેલ છે. જેમાં આરોપી ઇમરાન જુમા મતવા તેમજ બે મહિલા આરોપી, જેમાં અરીસા રોડ ઉપર ડોટર ઓફ જુબેર અહમદ રફીક શેખ, રહે મલાડ વેસ્ટ મુંબઈ, તેમજ તાસીફા ડોટર ઓફ નદીમ જહુર ખાન કે જે મલાડ વેસ્ટ મુંબઈ ખાતેની રહીશ છે. તેઓ ત્રણેયની આ ગુનાના કામે અટક કરી તેઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરેલ છે અને આગળની તપાસ.